Uttar Pradesh Public Service Commission, જેમ આપણે ત્યાં જીપીએસસી છે તેમ ઉત્તર પ્રદેશમાં ક્લાસ 1-2 અધિકારીઓની ભરતી માટેની સંસ્થા છે અને ન માત્ર ગુજરાતમાં, ન માત્ર યુપીમાં, ન માત્ર રાજસ્થાનમાં, દેશના મોટાભાગના હિસ્સાઓમાં પેપર લીક ખૂબ મોટી સમસ્યા છે. ત્યાંની સરકાર પણ એક ઉકેલ લઈને આવી હતી અને એ ઉકેલ નોર્મલાઇઝેશનના નામ પર વિદ્યાર્થીઓના મોઢા પર મારવામાં આવ્યો હતો. આજે વાત કરવી છે બાકી રાજ્ય અને ગુજરાત રાજ્યમાં ફરક શું છે એની. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. છેલ્લા 4 દિવસથી એ ખબર હું સતત નેશનલ મીડિયામાં જોઈ રહી હતી, જેની અંદર પ્રયાગરાજ આવનારા થોડા જ દિવસોમાં જ્યાં કુંભની પણ શરૂઆત થવાની છે, એ કુંભમાં શું તૈયારીઓ છે માત્ર એના માટે નહીં, પણ રસ્તા પર જે વિદ્યાર્થીઓનો કુંભ ઉભરાયો હતો, એક સાથે હજારો છાત્ર રસ્તા પર ઉતર્યા હતા અને આયોગના ભવનની બહાર બેસીને વિરોધ પ્રદર્શન કરી રહ્યા હતા. સતત સંવાદો ઘટ્યા ત્યાં વિવાદો, અને પછી પોલીસે એટલી હદે ત્યાં છાત્રોને, યુવાનોને માર્યા, એ દ્રશ્યો સામે આવ્યા એ જોઈ રહી હતી. અને મનમાં એ પ્રશ્ન હતો કે શું ઉત્તર પ્રદેશની સરકાર એ વાતને માનશે, સ્વીકારશે કે નોર્મલાઇઝેશન જે ભરતી પ્રક્રિયાઓમાં વર્ષોથી નથી ચાલતું આવ્યું એને તમે કંઈક નવીનતાના નામે કે મારો આશય બહુ શુદ્ધ છે એમ કહીને તમે ત્યાં મૂકી દેશો તો વિદ્યાર્થીઓને નહીં સ્વીકારે. જોવું એ હતું, આ સવાલ જીતનો નહોતો. ઉમેદવારો જીતે છે કે પછી સરકાર જીતે છે પ્રશ્ન એ નહોતો. પ્રશ્ન એ હતો કે શું સરકાર ગંભીરતાથી વિચારીને એ વાતને સ્વીકારશે કે તમે ગમે તેટલું દ્રઢતાથી વળગી રહો, જેને પરીક્ષા આપવાની છે એ લોકો જો કન્વિન્સ નથી થતા, એમને લાગે છે કે એમની સાથે અન્યાય થવાનો છે, એમને લાગે છે કે એ પારદર્શી નથી, તો તમારે એમને સાંભળવા રહ્યા. 4 દિવસ પછી એ નિર્ણય આવ્યો છે. ઉત્તર પ્રદેશની સરકારે યુપીપીએસસીની 7મી અને 8મી ડિસેમ્બરે લેવાવાળી પરીક્ષા છે એ રદ કરી દીધી છે. એક જ દિવસમાં એક જ શિફ્ટમાં પરીક્ષા લેવામાં આવશે એવું આશ્વાસન આપવામાં આવ્યું છે. અને ટૂંકમાં કહીએ તો નોર્મલાઇઝેશન પદ્ધતિ એને નહીં સ્વીકારે એ પ્રકારની વાત ઉત્તર પ્રદેશથી સામે આવી છે. આવા તો આખા દેશમાંથી અનેક સમાચારો હોય છે. યુપીની અને આ વાત એટલા માટે કરી રહી છું કેમ કે હજી થોડા મહિના થયા છે ગાંધીનગરમાં વનરક્ષકના ઉમેદવારો ફોરેસ્ટની ભરતીને લઈને, નોર્મલાઇઝેશનને લઈને ગૌણ સેવામાં ટીસીએસને કોન્ટ્રાક્ટ સોંપ્યો છે અને જે રીતે નોર્મલાઇઝેશન કરવામાં આવી રહ્યું છે એનો એમણે સખત વિરોધ કર્યો. એટલો વિરોધ કર્યો કે પોલીસ સાથે સંઘર્ષ થયો, એટલો વિરોધ થયો કે પોલીસ રસ્તા પર એ લોકોને ઢસડીને લઈ ગઈ, એટલો વિરોધ થયો કે પોલીસે એમને ખૂબ માર માર્યો, પણ નિર્ણય ન બદલવામાં આવ્યો. નિર્ણય ન બદલાયો એના ઘણા બધા કારણ હોઈ શકે છે. કદાચ એક કારણ એ પણ હોઈ શકે કે ભાઈ યુપીમાં 4 દિવસ થયા અને તો એ છોકરાઓ દિવસ રાત જોયા વગર પ્રયાગરાજના રસ્તા પર રહ્યા અને એમણે કોમ્પ્રોમાઇઝ ન કર્યો. બીજું એક કારણ કદાચ એ પણ હોઈ શકે કે યુપીમાં ફરક પડે છે આ લોકોના વોટથી, ગુજરાતમાં આમના વોટથી ફરક નથી પડતો. યુપીમાં યુવાનો કદાચ મુદ્દો બની શકે છે, ગુજરાતમાં એ લોકો મુદ્દો જ નથી બનતા.
એ લોકોની વાત સાચી કે ખોટી એના માટે એમને સાંભળવા પડે. એમને સાંભળ્યા પછી યુવાનોનો હંમેશા દાવો હતો કે ગૌણ સેવામાં સચિવ તરીકે પોતાની ફરજ નિભાવી રહેલા ગૌણ સેવાના સચિવ હસમુખભાઈ પટેલ પણ માને છે કે નોર્મલાઇઝેશનમાં વિદ્યાર્થીઓની સાથે અન્યાય થાય છે, ખોટું થાય છે, અને તોય એમને ન સાંભળવામાં આવ્યા. એમનું કહેવું હતું કે તો અધ્યક્ષના હાથમાં છે, મારા હાથમાં નથી, એટલે તમે કમલ દયાણી સાહેબને રજૂઆત કરો અને એ પોતે ફર્મ છે કે બધું બહુ બરાબર જ થઈ રહ્યું છે અને સરસ જ થઈ રહ્યું છે, તો અમે એમાં બદલાવ નહીં લાવીએ. એના પછી મળ્યા પણ ખરા અમુક આગેવાનોને, સામાજિક આગેવાનો મળવા ગયા હતા અને એમણે મુદ્દો ઉપાડ્યો હતો કે જનરલ કેટેગરીને અન્યાય થઈ રહ્યો છે. આ જનરલ કેટેગરી કે બાકી બધાનો સવાલ નહોતો. એમણે સોલ્યુશન આપ્યું, આટલાની સામે આટલાને બોલાવી લઈશું, આટલા લોકોને. આ પદ્ધતિના સ્વીકારનો પ્રશ્ન છે. નોર્મલાઇઝેશનની પ્રક્રિયા શું છે? એમાં જ્યારે બહુ જ બધા, અને એમાં દરેક સરકારોના આશય ખરેખર શુદ્ધ હોય છે, એટલા માટે કેમ કે મોટી પરીક્ષા હોય, મોટી પરીક્ષા માટે જ્યારે લાખો લોકો આવે ત્યારે લાખો લોકોને તમે એક સેન્ટરમાં એક જગ્યાએ ભેગા નથી કરી શકતા, એટલે તમારે જિલ્લાઓમાં સેન્ટર આપવા પડે. જિલ્લામાં સેન્ટર આપો ત્યારે અહીંયાના કર્મચારી છે એની પ્રામાણિકતા પર તમે કરી શકો, પણ જિલ્લામાં જ્યારે જઈ રહ્યું છે ત્યારે એ જ્યાં પેપર છપાઈ રહ્યું છે, પ્રિન્ટિંગ પ્રેસના કર્મચારીથી લઈને એ પેપર ડિલિવર કરતા ડ્રાઈવરથી માંડીને એ જે શાળામાં લેવાની છે પરીક્ષા એ શાળાના આચાર્ય અને શિક્ષક સુધી, એ કોલેજના સંચાલક સુધી કોની પ્રામાણિકતા પર તમે ભરોસો કરશો? અને એટલે જેવા બહુ જ બધા લોકો ઇન્વોલ્વ થાય સિસ્ટમમાં ત્યારે સિસ્ટમ પર નિયંત્રણ નથી રહેતું. ગુજરાતમાં જીપીએસસી એણે નોર્મલાઇઝેશન નથી અપનાવ્યું, ડૉક્ટર દાસન આવ્યા પછી એને કાઢી પણ નાખવામાં આવી હતી, એનું બીજું કંઈક નામ હતું એ સિસ્ટમમાં, પણ એને કાઢી દીધું એટલા માટે કેમ કે કદાચ કોર્ટ કેસ કે બાકીની બધી સમસ્યાઓ આગળ જતા આવી શકે. કોર્ટ કેસમાં ભરતીઓ અટવાઈ જતી હોય છે, જેનું પ્રમાણ 6 વર્ષમાં નહોતું જોવા મળ્યું એમના, અને એટલે જ આ જે પરિસ્થિતિ પેદા થઈ એના જવાબના સ્વરૂપમાં છોકરાઓએ પોતાનો વાંધો અને વિરોધ રજૂ કર્યો. જીપીએસસી સારામાં સારી રીતે પરીક્ષાઓ લઈ શકી હતી, અલગ અલગ સેન્ટર પર પરીક્ષા લેવાની, પણ ગૌણ સેવાની પરીક્ષાઓ મોટી હોય છે, લાખો લોકો પરીક્ષા આપતા હોય છે અને લાખો લોકો પરીક્ષા આપે ત્યારે પેપર ન ફૂટી જાય એવું માનીને ગુજરાતમાં સરકાર આ નિર્ણય, આ પદ્ધતિ લઈને આવી હતી. ઉત્તર પ્રદેશમાં એનાથી પણ વધારે લોકો હોય છે, એટલે યુપી સરકારની પાસે પણ પોતાનો આ તર્ક હતો. તમારો આશય શુદ્ધ હોય એનો મતલબ એ નથી કે તમે ન્યાય કરી દીધો છે. તમે ગમે તેટલા શુદ્ધ આશયથી ટીસીએસને તમે આપી, પણ એ આશય ત્યાં ફળીભૂત એટલે ન થયો કેમ કે પ્રશ્નો છે એ ગૂગલ ટ્રાન્સલેટ કરીને પૂછ્યા, સિસ્ટમ નક્કી કરી દે છે કે આ શિફ્ટમાં બહુ જ હાર્ડ હતું, આ શિફ્ટમાં બહુ જ અઘરું હતું, અને એટલે જ સ્ટેટિસ્ટિક છે એ વૈજ્ઞાનિક આધાર, વૈજ્ઞાનિકના તારણો છે, કારણો છે જેના આધાર પર એ ડેટા નક્કી થતો હોય છે. પણ છતાંય કેલિબર તમે કેવી રીતે નક્કી કરશો? તમે જે પરીક્ષા લેવા જઈ રહ્યા છો એ પરીક્ષામાં નિયતિનું પરિબળ બહુ મોટું લાગી જાય કે નસીબ જેવી છે એ શિફ્ટ તમારે આવે ને એ શિફ્ટમાં તમારા આટલા માર્ક્સ વધે ને તમને પરીક્ષા મળે. નસીબને તમે બાકાત નથી કરી શકતા, પણ એ ફેક્ટરને બની શકે એટલું તમે ઓછું કરી શકો છો.
આમાં વધારી દેવામાં આવ્યું. એ નોર્મલાઇઝેશનનો ખૂબ વિરોધ થયો, સરકાર આપણી તસની મસ ન થઈ, એમણે એ વસ્તુ સમજવાની જ કોશિશ ન કરી કે આના કરતાં પણ વધારે બેટર સોલ્યુશન હોઈ શકે છે. એક પેલામાં સમસ્યા છે, બીજું આ સોલ્યુશન લઈને આવ્યા છો, આ સોલ્યુશન સારું નથી, તો પછી તમે એની જડતાપૂર્વક એને વળગી ન શકો, પણ છતાંય વળગી રહેવામાં આવ્યું, કેમ કે અધિકારીઓ અને સરકાર કન્વિન્સ છે કે બહુ જ સરસ છે. અને એટલે જ હવે નીટ અને નીટમાં પણ વિવાદ થયો હતો, સુપ્રીમ કોર્ટમાં પણ એ વખતે પ્રશ્ન થયો હતો, કેટ જેવી પરીક્ષાઓમાં પણ ખૂબ વર્ષોથી નોર્મલાઇઝેશન ચાલતું આવ્યું છે અને એક પેઢીનો દંભ બીજી પેઢીની પરંપરા અને ત્રીજી પેઢી માટે તો એને પાલન કરવાનું જ છે એવું થઈ જાય છે. તો એ રીતે જ આને જોવામાં આવ્યું. આજની પેઢીએ ગુજરાતમાં એનો પ્રતિકાર માત્ર યુવાનો પર એટલે નહીં ઢોળી દેવાય કે એમણે પ્રતિકાર ન કર્યો, પણ ગુજરાતમાં એ અવાજનો વિશેષ ફરક નથી પડતો. તસવીરો તો UPમાં પણ એ જ છે જે ગુજરાતમાં છે, પણ UPમાં નિર્ણય બદલાય છે અને ગુજરાતમાં નથી બદલાતો, એનું કારણ શું? તો આ પ્રશ્ન મને મહારાષ્ટ્ર સુધી પણ ખેંચી જાય છે. મહારાષ્ટ્રમાં બીજી એક યોજના છે જેનું નામ છે, અત્યારે ચૂંટણીમાં બહુ ચર્ચામાં પણ છે, એ છે માજી લાડલી બહેના. માજી લાડલી બહેના એટલે કે મારી લાડકી બેન. આનું મૂળ ક્યાં છે? તો એ મહારાષ્ટ્રથી મને મધ્યપ્રદેશમાં લઈ જાય છે, જેનું નામ છે મારી લાડલી બહેન યોજના. લાડલી બહેના યોજના પણ શિવરાજસિંહને લઈને આવ્યા, મામેરું હું આપીશ એમ કરીને 1250 રૂપિયા મહિને આપતા હતા બહેનોને, એમાંથી 3000 કરી દેવામાં આવ્યા. અને 1250 માટે કોણ લાયક, 3000 રૂપિયા કોને મળે એની અલગ અલગ કેટેગરી છે. પણ ટૂંકમાં તમે જ્યાં ત્યાં સ્ત્રી છો અને તમે સરખામણી એટલું બધું નથી કમાઈ રહ્યા, તો મધ્યપ્રદેશમાં તમને 3000 રૂપિયા મળે છે, મહારાષ્ટ્રમાં તમને 1500 રૂપિયા મળે છે, રાજસ્થાનમાં ગેસ સિલિન્ડર મળે છે, સાયકલ આપણા રાજ્યમાં જેમ મળે છે એમ ત્યાં I think scooty અથવા લેપટોપ એવું કંઈક આપે છે, પણ અલગ અલગ પ્રકારની યોજનાઓ છે. સિલિન્ડર પણ ત્યાં ખૂબ મુખ્ય મુદ્દો બન્યો હતો કે અમારી સરકાર આવશે તો અમે આ મફત આપીશું. જે ભારતીય જનતા પાર્ટી ગુજરાતમાં થતી જાહેરાતોને ફ્રી બીઝ કહે છે, જે ભારતીય જનતા પાર્ટી ગુજરાતમાં વર્ષોથી શાસનમાં હોવા છતાં ગેસનો સિલિન્ડર ફ્રી જવા દો, મોંઘો જ આપ્યા કરે છે. મહારાષ્ટ્રમાં ચૂંટણી હતી તો ત્યાં ટોલ ટેક્સ બિલકુલ ન વધારવામાં આવ્યો અને ગુજરાત રાજ્યમાં એ જ ટોલ ટેક્સ 60, 70, 90% સુધી વધી ગયો. જુનાગઢ જતા માણસો રાજકોટથી જુનાગઢ જાય 2 થી 3, 4 એટલી બધી વાર ટોલ ટેક્સ ભરે છે અને રસ્તો અતિશય ખરાબ છે, અને તોય એમને ફરક કેમ નથી પડતો? શું ગુજરાતમાં કોઈ અવાજ નથી ઉઠાવતું કે ગુજરાતમાં કોઈ બોલતું નથી? તો એનો જવાબ ના છે. સંસ્કૃતના એ સુભાષિત સુધી આ વાત મારી મને ખેંચીને લઈ જાય છે, જેમાં કહેવામાં આવ્યું છે અતિ સર્વત્ર વર્જયતે. ભારતીય જનતા પાર્ટીની અહીંયા 161 બેઠક છે, 30 વર્ષ ઉપરાંતથી સરકાર છે અને કદાચ જો વાવમાં ભારતીય જનતા પાર્ટીના પક્ષમાં પરિણામ આવે તો 162 આંકડો થઈ જવાનો છે. અને જ્યારે તમારી પાસે સત્તા અતિશય હોય ત્યારે તમને એ નોર્મલાઇઝેશનમાં પીડિત વ્યક્તિ છે એનું દુઃખ દર્દ નથી સંભળાતું, સમજાતું જ નથી એ કે તમે એને નસીબના દમ પર ન છોડી શકો. બહેનોને પૈસા મળવા જોઈએ કે નહીં, તો હું પૈસા કોઈ પણ રાજ્યમાં કોઈને પણ મળે એની વિશેષ ફેવરમાં હું નથી હોતી. મને એવું લાગે છે કે ફ્રી બીઝ છે, આગળ જતાં તમને ડુબાડતા જ હોય છે અને બીજું ખોટી આદતો પાડતા હોય છે અને એકવાર એ આદત પડે પછી કોઈ સરકારને મેં જોઈ નથી કે જે જનરલી મળતું આવી હોય યોજનાઓને બંધ કરે. એક સરકાર ચલાવે એટલે બીજી સરકાર છે એને પાલન કરતી જ હોય છે. એટલે એક જગ્યાએ વીજળી, એટલે દિલ્હીમાં કોઈની પણ સરકાર આવશે એ લોકો મને નથી લાગતું કે ઇલેક્ટ્રિસિટી ફ્રીવાળી યોજના બંધ કરી શકશે, કેમ કે જનતા પછી એને પોતાનો અધિકાર માની લે છે. જનતા એવું માને છે કે ભાઈ આ તો મારા હકનું છે ને આ મને મળવું જ જોઈએ. એટલે જનતાને એનો હક બનાવી દેતા પણ આ જ નેતાઓ છે. રેવડી કલ્ચર જે આખા દેશમાં વ્યાપ્યું છે ને બધા લોકો જે રીતે રેવડી વેચી રહ્યા છે એનાથી આ બધા રાજ્યોનું કલ્યાણ થશે એવું હું માનતી નથી. પણ જે કલ્યાણકારી યોજનાઓ છે જે આપણા રાજ્યમાં પણ ચાલે છે એનું શું થઈ રહ્યું છે? આપણે ત્યાં આદિવાસીઓ માટે એટલી બધી યોજનાઓ છે. હું એક મેગેઝિન જોઈ રહી હતી ગવર્મેન્ટનું, જેની અંદર એ યોજનાઓ વાંચતા વાંચતા મને અહેસાસ થયો કે આ યોજના છે કશું જ નવું ન કરે, પણ જે ચાલી આવી રહેલી યોજનાઓ છે માત્ર એનું એક્ઝિક્યુશન પણ જો પ્રોપર થઈ જાય તો કેટલું સરસ થાય. આપણે ત્યાં ડીબીટીનો એટલા માટે આટલો બધો મહિમા જામ્યો છે, અથવા જે આ 3000 રૂપિયા સીધા અકાઉન્ટમાં પડે એનાથી વોટ એટલા માટે મળે છે કેમ કે કિસાનના ખાતામાં 2000 સીધા જાય છે. એ પૈસા લેવા માટે એણે વચ્ચે કોઈ એજન્ટ્સની મગજમારી નથી કરવી પડતી, કોઈ નેતાના પગ નથી પકડવા પડતા. વિધવા સહાય જે મહિને 1250 રૂપિયાની મળે છે સીધી મળે છે, અને જેટલું જેટલું ડીબીટી થાય છે ડિરેક્ટ બેનિફિટ ટ્રાન્સફરમાં, અથવા તમે એને ડિરેક્ટ બેંક ટ્રાન્સફર કહી શકો, એમાં ફાયદો એ થયો છે કે જેવા પૈસા સીધા જાય છે એવા સીધા વોટ પણ મળે છે, અને એ મળતા વોટ છે એ બધાને દેખાય છે, ડિરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર પણ દેખાય છે, પણ બાકીની જે કલ્યાણકારી યોજનાઓ છે એના એક્ઝિક્યુશનને આપણે નથી જોઈ શકતા. ડિરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર લોકોને એટલા માટે સીધા ગમવા માંડ્યા છે કેમ કે એમાં બાકીના બધું એજન્ટ કલ્ચર, વચેટિયા કલ્ચર, નેતાઓનું પગ પકડવા કલ્ચર એ બધું બંધ થઈ જાય છે. ભારતીય જનતા પાર્ટી માટે પણ રાજનીતિ એટલે સરળ થઈ ગઈ છે કેમ કે એમણે અત્યાર સુધી માત્ર કાર્યકર્તાનો સંપર્ક કરવાનો હતો, કાર્યકર્તાએ જેને કન્વિન્સ કરવા પડતા હતા. હવે કાર્યકર્તા સીધા જઈને લાભાર્થીને મળે છે અને પૂછે છે એમને કે શું તમને આયુષ્માન યોજનાનો લાભ મળ્યો છે, શું તમને વિધવા સહાય મળે છે, શું તમને કિસાન સન્માન નિધિ મળી રહી છે, શું તમને વિદ્યાર્થી છો તો તમને આ યોજના મળે છે, દીકરી છે તો એને આ લક્ષ્મી યોજના છે એમાં આ પૈસા મળી રહ્યા છે, વિદેશ જઈ રહ્યા છો તમને આ સ્કોલરશીપ મળે છે. અને એટલી લાંબી યોજનાઓની વચ્ચે કોઈ એકાદ યોજના તો મળી જ જતી હોય છે કે જેનો લાભ કોઈને કોઈ વ્યક્તિએ લીધો હોય. જો એ મિડલ ક્લાસમાં છે, યંગ છોકરો છે તો એને સ્ટાર્ટઅપની લોન મળે છે, એ અમીર છે તો એને તો બાકીના બહુ જ બધા ફાયદા મળે છે. અને એટલે જ ભારતીય જનતા પાર્ટી માટે એ ગણતરી બહુ સરળ થઈ જાય છે. અને રાજનીતિ એમ પણ બહુ સરસ છે કે તમે તમારા કરેલા કામના આધાર પર મત માંગો, પણ એ લાભ મેળવતી વખતે જે પેલું વચેટિયા કલ્ચર એ ગુજરાતમાંથી શું કામ નાબૂદ ન થઈ શક્યું? જે કેન્દ્ર સરકારની યોજનાઓ છે તો સરળતાથી પહોંચી જાય છે, વિધવા સહાય પણ પહોંચે છે ને કિસાન સહાય પણ પહોંચે છે, પણ જ્યારે કિસાન અતિવૃષ્ટિ કે અનાવૃષ્ટિનો શિકાર થાય છે ત્યારે શું કામ ગુજરાતમાં એનો મુદ્દો છે એ સરસ રીતે નથી સંભળાતો? જ્યારે વિદ્યાર્થી રસ્તા પર આવે છે ત્યારે એની વાત શું કામ એટલી સરળતાથી નથી સંભળાતી? કોઈ મહિલા જ્યારે પોતાની વાત કે માંગણીને લઈને મામલતદાર કે કલેક્ટર કચેરીમાં જાય છે ત્યારે શું કામ એને એવું લાગે છે કે એની યોજનાનો લાભ લેવા માટે એણે પૈસા આપવા પડશે? અને એનાથી એ મોટી વાત, આપણે ત્યાં શિક્ષણથી માંડીને આટલા મોટા બજેટની વચ્ચે અડધી યોજનાઓ તો બને જ એટલે છે કેમ કે પેલા અધિકારીના કોઈને કોઈ સગા કે ઓળખીતાને જે તે કારખાના છે.
અને એટલે જ સાયકલો ઝડપાય. દર થોડા દિવસે ગોડાઉનમાં આપણને સરકારી સહાયની યોજનાની વસ્તુઓ એટલી બધી એકઠી થયેલી જોવા મળે જે આપણને થાય કે કરોડો રૂપિયા ધૂળ ખાઈ રહ્યા છે. ઘણી બધી જગ્યાએ કરોડો રૂપિયાની ગ્રાન્ટ લેપ્સ થાય છે. કામદારો માટે સરકારની આટલી બધી યોજના છે અને છતાંય અનેક માણસો હેલ્મેટ વગર પેલા બિલ્ડરો એમને ચડાવે છે, ઉપરથી નીચે પડીને માણસો મરે છે. આપણી પાસે કશું જ નથી હોતું એમના કલ્યાણ માટે. ફંડ છે, એ ફંડ જ્યારે લાગુ કરવાની વાત આવે ત્યારે આપણે શું કામ કાચા પડીએ છીએ? કદાચ એનો જવાબ ઉત્તર પ્રદેશ, મહારાષ્ટ્ર કે મધ્યપ્રદેશમાં થઈ જાય છે, ત્યાં સુધી લઈ જાય છે કે તમે પોતાની ગમતી પાર્ટીને જીતાડો, પણ એને જ્યારે પ્રશ્ન કરવાનું બંધ કરી દો છો ત્યારે તમે માત્ર ઉપરના માણસને જોઈને પ્રશ્ન નથી કરતા. તમે એવું માનો છો કે ભાઈ પ્રધાનમંત્રી મોદી થોડું કોઈને એવું કહેતા હશે કે તમે આમાં પૈસા ખાઈ જજો. તમે એવું વિચારતા હશો કે સીએમ થોડું એવું કહેતા હશે કે આમાંથી રૂપિયા ખાઈ જતો. સીએમ કે પીએમ એવું કહેતા નથી અને એમના આશય પણ એવા નથી હોતા. પણ તમારું એ કર્તવ્ય બને છે કે એમણે તો મોકલે તમારા માટે છે ને તોય કોઈ ખાઈ જાય છે તો તમે એને ખુલીને પ્રશ્ન કરો, ડર્યા વગર પ્રશ્ન કરો. અને એ પ્રશ્ન થવાનું બંધ થયું છે એટલા માટે ગુજરાત રાજ્યમાં આવતા એ પૈસા છે એ ખવાઈ રહ્યા છે. એ પ્રશ્ન નિર્ભીકપણે નથી પૂછાતા અને એ ડર નથી રહેતો કે આ નાગરિક છે અને આપણે એના સેવક છીએ અને આપણે એના પ્રતિનિધિ છીએ, એ બંને વાત ભૂલી રહ્યા છે. આપણે એને જે આપણી બ્યુરોક્રસી છે એને ટ્રાન્સલેટ કરીએ ત્યારે આપણે એને નોકરશાહ કહીએ છીએ. અને જેનું કામ છે સર્વિસ આપવાનું, યુપીએસસીનું નામ યુનિયન પબ્લિક સર્વિસ કમિશન છે, સેવા આપવાનું કામ કરવાનું છે. જેણે જે પ્રજાના સેવક છે એ પ્રજાના બાપ બનીને બેઠા છે. એ પ્રજા છે ત્યાં એ લાચાર આમ કણસતી હાથ જોડીને સાવ મજબૂર અવસ્થામાં ઊભેલી દેખાય છે, એ પોતાની જાતને વિવશ ફીલ કરે છે અને સામે બેઠેલો અધિકારી છે ને એવું લાગે છે કે બાપ છે. તમે ગમે તેટલા ઊંચા પદ પર કેમ ન હોવ, તમે બાપ નથી કોઈના પણ. અને એ બાપ નથી એ યાદ કરાવવાની જવાબદારી જે જનતાની છે એ પોતાની જાતને એટલી બધી વામણી સમજી બેઠી છે કે પ્રશ્ન જ નથી કરતી જાણે જ્યારે એણે કરવાનો હોય છે. મુખ્યમંત્રી આજે એક કાર્યક્રમમાં હતા અને ટીકા અને ભાવના સંદર્ભે જ્યારે એમણે કહ્યું ત્યારે એમણે એટલી સરસ એ વાત કરી છે ભાવની, એ પણ મારે તમને સંભળાવવી છે. એ ભાવ વિશે કહી રહ્યા છે, અભિવ્યક્ત થવાની વાતને કહી રહ્યા છે. તમારા ભાવ વિશ્વમાં તમે કંઈ પણ બોલી રહ્યા છો, તમે કંઈ પણ કરી રહ્યા છો, તમે વ્યક્ત થઈ રહ્યા છો, ત્યારે તમારા મનમાં એ ભાવ વિશ્વ શું છે? તમે કોઈને પ્રશ્ન કરો છો ત્યારે શું તમે એને ઉતારી પાડવા માટે પ્રશ્ન કરો છો કે જવાબ મેળવવા માટે કરી રહ્યા છો? તમે કશું કરી રહ્યા છો ત્યારે કોઈને બતાડી દેવા માટે કરો છો, તમારી બહાદુરી બતાવવા માટે કરો છો કે બસ તમારું આ કામ છે એટલે આપણે આમ બૂમો પાડીને જતા રહીશું ને આટલા લોકો જોશે એના માટે કરો છો, કે તમે એવું ઈચ્છો છો કે કોઈ ફરક પડે? જો તમે કંઈક ફરક પડે અને સકારાત્મક રીતે આખરે આપણે આ રાજ્ય અને દેશના ઘડતરમાં કોઈક યોગદાન આપી શકીએ એના માટે પ્રશ્ન કરીએ છીએ તો એ પ્રશ્ન જરૂરી છે. અને એ પ્રશ્નો જ્યાં સુધી ભૂંસાતા જશે અને એ થતા પ્રશ્નોની પાછળનો ઉદ્દેશ્ય જો નહીં બદલાય, તો જ આપણે કંઈક પરિવર્તન લાવી શકવાના છીએ. કેમ કે મોટા ભાગે જ્યાં પ્રશ્નો થાય છે કોઈને કોઈ ઉદ્દેશ્યથી થાય છે અને જે ઉદ્દેશ્યમાં ક્યાંય રાષ્ટ્ર નથી હોતું. એટલે એ થતા પ્રશ્નો અને પ્રશ્નોની અંદરની શુદ્ધિ, એટલે વિદ્યાર્થીઓ પણ જ્યારે, એટલે હમણાં જ ગૌણ સેવાના જ સચિવ સાથે છોકરીઓનો એક ઓડિયો બહુ વાયરલ થયો હતો, જેમાં એ વનરક્ષકની પરીક્ષા કેમ કેન્સલ ન થાય ને બધી વાત કરતા હતા. પણ એની પાછળનો ઉદ્દેશ્ય એમનો નોર્મલાઇઝેશનની પદ્ધતિ બંધ થાય, રદ થાય અને એટલે પ્રામાણિકપણે લોકો સિસ્ટમમાં આવે એ નહોતો. અમને લઈ લો બસ, પછી તમારા નીતિ નિયમો જે થવા હોય, તમારો આશય છે એ કદાચ પરિણામ પર બહુ મોટી અસર કરતો હોય છે. અપેક્ષા રાખીએ કે તમે જ્યારે આ પ્રકારના સમાચાર જુઓ છો ત્યારે એ સમાચાર એ જુસ્સો ચડાવવા માટે નથી હોતા કે સરકારની સામે આમ પડીએ તો બધું થઈ જાય ને આપણું માનવું જ પડે. સરકારોને ઘૂંટણીએ લાવવા માટે નહીં, પણ સરકારો જ્યારે ચૂક કરે છે, એ ખોટી દિશામાં જાય છે અને એ ખોટી પરંપરાઓ સેટ કરવાની છે, ત્યારે તમે એમના માટે અલાર્મ વગાડો, એક વિસલ બ્લોઅર બનો, તમે એ અવાજ કરો કે આજે થઈ રહ્યું છે એ સાચી દિશામાં નથી થઈ રહ્યું અને જો એ થશે તો આવનારા સમયમાં એનું પરિણામ બહુ સારું આ રાજ્ય માટે નહીં હોય. મુખ્યમંત્રીએ શું કહ્યું સાંભળીએ એમને.
મારા અંદર મગજમાં શું ચાલે છે, મારો ભાવ કેવો છે, કે આ ભાવથી હું અહીંયા આવીને બેઠો છું એ કોને ખબર પડે? તો એકલા મને ને મને ખબર પડે, બીજા કોઈને ખબર ના પડે. કારણ કે અત્યારે તો બધું આર્ટિફિશિયલ મળતું થઈ ગયું છે, એટલે ખૂબ તાકાતવાળું છે. પણ આપણી સંસ્કૃતિ છે, આપણા સંસ્કાર છે, અને એ સંસ્કારને હર હંમેશ આપણે જીવંત રાખવાની કોશિશ કરતા આવ્યા છીએ અને એ કરતા આવ્યા છીએ એટલે અત્યારે આપણે બધા સાથે બેસી શકીએ છીએ. આપણે સાથે બેસી શકીએ છીએ. કોઈ અહીંયાથી આપણે હમણાં કીધું કે ભાઈ ટીકા કરવી અને ટીકા સાંભળવી એ બે વસ્તુ આપણે ઓકે જ છે, બંને માટે ઓકે છે, બંને માટે ઓકે છે. અને એટલે જ સાથે રહી શકાય છે, શાંતિથી રહી શકાય છે, પ્રેમથી રહી શકાય છે. કારણ કે બંનેના ભાવ, પ્રેસ મીડિયાનો ભાવ પણ સમાજ માટે, આપણી પ્રજાજનો માટે, નાગરિક માટે સારું કરવાનો ભાવ છે. અને એ જ રીતે જેને ટીકા કરવામાં આવી છે, જેની ટીકા કરી છે, એનો ભાવ પણ એક જ છે કે એને પણ સારું કરવું છે. અને એ બંનેનો ભાવ એક હોવાના કારણે આપણે ક્યારેય વચમાં તરાર નથી પડતી અને એટલે સાથે રહી શકીએ છીએ. સારું જ કરવું છે, બધાને સારું જ કરવું, કોને ના ગમે સારું? પણ છતાંય કયા સર્કમટન્સીસ, કેટલા બધા જેવાન કહેવાય ને કે સંજોગો કેટલા ઊભા થાય, કેટલા અમને પાછું શું છે કે દરેક ફેસ બદલાય, ફેશન બદલાય ને એમ ફેશન બદલાય એમ ફેસ બદલાય. તો અત્યારે ફેસ ચાલી રહ્યો છે પૈસાનો, એટલે પૈસા જ્યારે વચમાં આવી જાય એટલે પછી કોણ શું કરશે, કેવી રીતે કરશે, કોઈ ખબર પડે એવી નથી રહી અત્યારે. અને એ આપણા સંસ્કારો નથી, એ આપણા સંસ્કાર નથી. આપણે હંમેશા વ્યક્તિ, મનુષ્ય, જીવ માત્ર માટે ભાવ આપણો પકડીને ચાલવા વાળા વ્યક્તિઓ છે. એ સંસ્કાર છે આપણા, એ સ્વભાવ છે, એ સંસ્કૃતિ છે આપણી. એની જગ્યાએ આપણે આપણું ક્યાંય ને ક્યાંય જો ડાયવર્ટ થઈશું તો શું પરિસ્થિતિ થઈ શકે એ પણ આપણને કુદરતે બતાડ્યું. કોવિડ દરમિયાન તમે જુઓ તો આપણને બધી ખબર પડી જાય, આપણા સંસ્કાર, આપણા રિશ્તા નાતા, આપણા પૈસા, બધું એમ થાય કે હારું કશું કામમાં આવે એવું નથી. કે પેલા કહે કે જગ્યા જ નથી, તમારી પાસે પૈસા હોય તોય, તમારી ઓળખાણ હોય તોય, તમારા સગા ફાધર હોય તોય, તમારા મધર હોય તોય, પણ મારી પાસે જગ્યા જ નથી. અને કેટલાય જણે એવું કહી દીધું કે ભલે મારી પત્ની રહી પણ મારે અગ્નિદાહ દેવા આવું નથી, મારા પતિ હોય તો આવું નથી, મારા ફાધર હોય તો આવું નથી. કેટલાય કહી દીધું ડોક્ટર તમતા તમારી રીતે પતાવી દો ભાઈ, અમારે કશું અડવું જ નથી ને. તો આ સંસ્કૃતિ આપણી સંસ્કૃતિ, આપણે દર વખતે વાતો કરવાની જ્યારે આવે ત્યારે વસ્તુ જુદી છે. જ્યારે અનુભવથી આપણે આપણું કર્તવ્ય નિભાવવાનું આવે. માન્ય વડાપ્રધાન શ્રીએ અત્યારે કીધું છે કે આપણો આ અમૃતકાળ જે છે એ કર્તવ્ય કાળ છે. આપણે કર્તવ્ય સારી રીતે બજાવીશું તો આપણે આપણો જે સંકલ્પ છે કે માન્ય નરેન્દ્રભાઈ જે વિકસિત ભારત 2047 સુધી બનાવવું છે, તો એ કર્તવ્ય નિભાવવા માટેની વાત છે. અને એ કર્તવ્ય બધા સાથે રહીને અને જે જેનું દાયિત્વ છે એ સારી રીતે નિભાવી જ રહ્યું છે. આપણે એકબીજાની એની અંદરથી ખામીઓ શોધવાનું બંધ જ કરવું જોઈએ. તમે પ્રેસ મીડિયા જે કરે છે બરોબર કરે છે, એમાં આપણે શું કામ કે બોલવું પડે? આપણે આપણું કરો, એમાંથી આપણે શું કરવાનું છે આપણે કરે જાઓ. એમની ટીકા જે છે એ આપ સારી આપણે જોઈ લો કે ભાઈ ખરેખર કરવા જેવું છે, આપણે કરી નાખો. એમના સુધી ઘણી વખતે સાચી વિગત ગઈ હોય ના ગઈ હોય એમને ખબર ના હોય, ગાંઠ આપણને ખબર ના હોય. કર્તવ્ય કાળ એટલે દરેક જણ સાથે રહી અને પોતાનું કર્તવ્ય નિષ્ઠાથી કરે તો 2047 સુધી આપણને કોઈ રોકી શકે એમ નથી કે ભારત વિકસિત ભારત બનાવે.
આવું જ એક સકારાત્મક ઉદાહરણ મારે તમને જીપીએસસીના અધ્યક્ષ હસમુખભાઈ પટેલનું પણ બતાવવું છે. ખૂબ લાંબો ઇન્ટરવ્યૂ છે, આખો ઇન્ટરવ્યૂ તમે અમારી ચેનલ પર જોઈ શકો છો, પણ એ ઇન્ટરવ્યૂનો એક અંશ તમને સંભળાવવો છે જેની અંદરથી તમને ભરોસો આવશે કે જો કોઈ વ્યક્તિ પોતાના પદને પ્રામાણિક રહે છે, પોતાના કામને પ્રામાણિક રહે છે, તો આ દુનિયા માત્ર એમનું સન્માન કરે છે એવું નથી, એ સન્માન તો એ અર્ન કરે છે, મેળવે છે, પણ એ પરિવર્તન પણ લાવી શકે છે. વ્યક્તિ ધારે તો જે સિસ્ટમને તમે સાવ ખરાબ કહો છો ત્યાંય પરિવર્તન લાવી શકે. ફરક માત્ર એ ભાવનો છે, એ આશયનો છે, એ તમારા દ્રષ્ટિકોણનો છે કે તમે કરવા શું માંગતા હતા. તમે જો ધારો છો તો તમે કરી શકો છો, એનું ઉદાહરણ આપણને મળ્યું છે. ચારેય બાજુ જ્યારે એવું લાગતું હતું કે ગુજરાતના છોકરાઓનું કોઈ ભવિષ્ય નથી બચવાનું, ત્યારે આ જ જીપીએસસી ને આ જ ડૉક્ટર દિનેશ દાસા હતા જે તે સમયે ચેરમેન, કે જેમણે જીપીએસસીમાં ક્રાંતિ લાવી, એ સમયે ભરોસો રાખ્યો જાળવીને. અને એવા જ સમયે એના પછી જ્યારે પોલીસ ભરતી, કેલારડીના પેપર લીકથી માંડીને અનેક સમસ્યાઓ આવી, ત્યારે હસમુખ પટેલના આવવાથી જે તે સમયે બહુ મોટો ફરક પણ પડ્યો સિસ્ટમમાં. એટલે માણસ ધારે તો ફરક પાડી શકે છે, એનું ઉદાહરણ છે. એમની સાથેના સંવાદ, આખો સંવાદ નહીં, બસ માત્ર એના અમુક અંશ છે જે મારે તમને સંભળાવવા છે, સાંભળો.
એટલે મારા પિતાજીનું હમણાં એક્ઝામ્પલ આપું કે હું જે દિવસે જીપીએસસીમાં થયું તો મેં ઘરે જઈને કહ્યું એમ કે આ જીપીએસસીમાં થયું, તો એમને મારે સમજાવવું પડે. હું કોઈકનો દાખલો આપીને કહું કે ભાઈ, આ પરીક્ષા આપે છે ને એ પરીક્ષા હવે મારે લેવાની છે એમ. તો આમ એક હસ્યા થોડુંક એમ સહેજ. પછી એકાદ મિનિટ પછી મને કહે, પણ ત્યાં કામ સાચું કરજો, હા બરાબર, ત્યાં પ્રમાણિકતાથી કામ કરજો. એમ થયું કે આટલા ટાઈમ પછી પણ, આટલા સમયથી હું આ રીતે કામ કરું છું, છતાં પણ પિતા તરીકે મને એ જ ટકોર કરે છે કે ત્યાં જઈને પાછું કામ તો બરાબર કરજો.
ક્યાં બાત.
મને એમ લાગે છે કે ઉમેદવારો જાતે તૈયારી કરી શકે એમ છે, બાકી તો પછી ઉમેદવારોની ચોઈસ છે. અને ઇવન યુપીએસસી અમે આપતા હતા ત્યારે પણ અમે કોચિંગનો સહારો અમે નથી લીધો, બરાબર છે. અને આજે પણ યુપીએસસીમાં પણ, યુપીએસસીની પરીક્ષા પણ જે રીતે લેવામાં આવે છે તો કોચિંગ ન કરનારા લોકો પણ એમાં પાસ થઈ શકે એવી છે.
પાસ થઈ શકે છે. Very true. અને આમાં સર તમે એ પણ જો કહી શકો યુવાનોને કે એમને શું કામ સરકારમાં આવવું છે એની સ્પષ્ટતા સાથે એ તૈયારી કરે તો કદાચ વધારે સારું રહેશે.
એ તો બહુ જ મહત્ત્વની બાબત છે. અને એ એટલા માટે કે આમાં અત્યારે ઉમેદવારને કદાચ એવું લાગતું હોય કે મને આ નોકરી મળી જાય એટલે મારી આવક શરૂ થઈ જાય અથવા મારા જીવનનું એક વસ્તુ નક્કી થઈ જાય, પણ ખરેખર જીવન શું છે? તમે આજે નોકરી મળી ગઈ અને પછી 10 વર્ષ પછી તમને કેટલો સંતોષ હશે, નહીં હોય, એનો આધાર છે કે તમે શા માટે આમાં આવ્યા છો, બરાબર છે. તમે આવીને તમને સંતોષ થાય એવું કામ કરતા હશો. તમે વિચાર કરો કે તમને કોઈ વ્યક્તિ વિચાર કરે કે મને પૈસા મળે ભ્રષ્ટાચારના માધ્યમથી અને બીજી બાજુ હું કોઈકને ન્યાય આપી શકું, કોઈકના જીવનમાં ફેરફાર કરી શકું, કઈ વસ્તુ વધારે સંતોષ આપે છે? આપણે જરા પણ વિચાર કરશું તો આપણને ખબર પડશે. ઇવન જે લોકો ભ્રષ્ટાચારમાં ઇન્વોલ્વ હશે એમને જીવનમાં પણ એવા અનુભવો થયા હશે કે એણે કોઈકના આંસુ લૂછ્યા હોય કે કોઈકની તકલીફ દૂર કરી હોય, તેને બહુ સંતોષ થાય. એટલે ઉમેદવારો અને સામે જ્યારે આપણે ખોટું કરતા હોઈએ છીએ ત્યારે એની સાથે ઘણી બધી ગુલામી પણ હોય છે. અંદરથી ખોટું કરવાના કારણે અંદરથી જ આપણને એ બહુ સારું લાગતું નથી. એના કારણે આપણા બાળકો સાથે આપણે સ્પષ્ટ રહી શકતા નથી, લોકો સાથે આપણે દંભનું મોઢું પહેરીને સતત જીવવું પડે છે. આના બહુ બધો સ્ટ્રેસ હોય છે, આના બહુ બધું આરોગ્યને પણ બહુ નુકસાન થતું હોય છે, પારિવારિક જીવનમાં પણ બહુ નુકસાન થતું હોય છે. તમારે સતત બધાને સાચવવાના, બરાબર છે. આપણી જે કમાણી છે ભ્રષ્ટાચારની એ ખરેખર બધાની એના બદલામાં કેટલી મોટી ગુલામી આવી જાય. એટલે જે લોકો ખરેખર પ્રમાણિકતાથી કામ કરવા માગે એ લોકો બહુ જ સારું કરી શકશે. સરકારમાં પણ હવે પગારો એટલા ઓછા નથી. જો વ્યક્તિ પોતે પોતાનું ફાઇનાન્શિયલ મેનેજમેન્ટ બહુ સરખી રીતે કરે, પછી દર વર્ષે મોબાઈલ બદલવો હોય કે ઘડિયાળ બદલવી હોય તો જુદી વાત છે, પણ એનાથી શું મળશે એ ઉમેદવારો પોતે નક્કી કરી શકે એટલા સક્ષમ તો મારી દ્રષ્ટિએ હોવા જોઈએ. એકવાર મારે એવું થયેલું કે મને કશું કહેવામાં આવ્યું અને મને ખબર નહીં કેમ એવો ગુસ્સો આવી ગયો, એટલે મારે પછી એમને જેમની સાથે મારે વાત થઈ હતી, મારા ઉપરી અધિકારી સાથે, મારે એમને એમ કહેવાનું નક્કી થઈ ગયું. તમે જે મને કહો છો ને કે મને એમ કહેવાની ઈચ્છા થઈ ગઈ કે હું કહીશ કે મને એમ લાગે છે કે હું ખોટી જગ્યાએ છું એમ, અથવા તો I don't know, તમે કહો છો એવું જ કંઈક મારા મનમાં આવ્યું હતું, ત્યારે મને એક્ઝેક્ટ યાદ નથી આવતું. એટલે મેં કીધું કે હું ઓફિસ પહોંચીશ ને, આ કાર્યક્રમ પતશે પછી ઓફિસ પહોંચીશ એટલે હું એમને કહીશ. પણ અમે જ્યારે ઓફિસે મળ્યા ત્યારે એમણે એ મુદ્દો જ નહીં ઉઠાવ્યો અને મને એ કહેવાનો વખત જ નહીં આવ્યો. એટલે ક્યારે જીવનમાં ક્યારેય એવું નથી થયું, બરાબર છે. અને હું તો એમ કહીશ કે મેં જે કંઈ કર્યું છે એના કરતાં ગુજરાતે મને ઘણું વધારે સાથ આપ્યો છે, ઘણું વધારે માન આપ્યું છે. અને આવો અનુભવ મારો પોતાનો એકલાનો નથી, બરાબર છે. મેં મોટાભાગના લોકો જે લોકો પ્રમાણિકતાથી કામ કરે છે અને પ્રમાણિકતાની સાથે સાથે સંવેદનશીલતા, અસરકારકતા આ પણ એટલી જ જરૂરી છે. જો તમે પ્રમાણિકતાનું પૂંછડું પકડીને બેસો પણ તમે જો ડિલિવર ના કરી શકો, તમે દરેક જગ્યાએ નિયમો બતાવ્યા કરો અને આઉટકમ કંઈ ના હોય તેનો કોઈ અર્થ નથી. એટલે જે લોકો ખરેખર લોકોને ઉપયોગી થાય છે, ઘણા મેં એવા લોકો પણ જોયા છે કે જે 100% પ્રમાણિક નથી, બરાબર છે, છતાં પણ એ લોકોને ઉપયોગી થાય છે અને સંવેદનશીલતાથી લોકો સાથે કામ કરે છે, એ લોકોનું આખું જીવન જ જુદું હોય છે.
એનાલિસિસમાં અત્યારે બસ આટલું જ. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, અમારા વિડીયોને શેર કરો અને રસ્તા પર કચરો ન ફેંકીને આ દેશને વફાદાર બનો, આ દેશને પ્રેમ કરો. નમસ્કાર.